અભય થઈને નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે વાસ્તવિકતા અભય ટાઈમ કતરગાઉ વિસ્તારના સૃષ્ટિ રોંગ સોસાયટી ના બાજુ માં ચાલતી કોટેજ ઇન્ડસ્ટ્રીઝ ને લઈને સ્થાનિકો વિપક્ષ ને સાથે રાખતી મોરચો લઈ મેયર ઓફિસમાં વિરોધ નોંધાવ્યો હતો

બસો વીસ ફાળવવામાં આવેલ જમીનમાં સ્વામિનારાયણ ડેવલપર્સ દ્વારા સહજાનંદ મંગરોજના નામથી રૈણા ગ્રો હાઉસના પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવેલ જેને સુરત મનપા કચેરી તરફથી વિકાસ પરવાનગી ટીડીઓ ડીપી નંબર ત્રણસો અઠ્યાસી તારીખે એકવીસ બે બે હજાર પંદર ના રોજ આપવામાં આવેલ તેવા સદર સોસાયટીમાં પાલિકા દ્વારા બિનખેતી યાને એન એની પરવાનગી આપવામાં આવેલ પરંતુ સોસાયટીના રહીશોની જાણમાં આવ્યું છે કે સદરો જમીનમાં એને તથા રહેણાંક પરવાનગી હોવા છતાં જનકેન પ્રકારે ઇન્ડસ્ટ્રીયલ પ્રકારનું બાંધકામ કરવાનું આયોજન કરવામાં આવી રહેલ છે આ મુદ્દે સોસાયટીના રહીશ મહેન્દ્ર સોલિયાએ જણાવ્યું હતું કે આ પ્રકારે રહેણાંક વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીયલ બાંધકામની મંજૂરી આપવામાં આવે તો સોસાયટીના રહીશો અને ખાસ કરીને વડીલો અને બાળકોને અસર થવાની ખાસ સંભાવના છે બાળકોના સ્વાસ્થ્ય સાથે અભ્યાસ પર પણ આની અસર પડે

પરંતુ સિક્યુરિટી સ્ટાફે તેમને અટકાવતા રહીશોએ ખૂબ જ ઉગ્ર સ્વરે મેયર માવાણીનો પાલિકા કેમ્પસમાં જુરિયો બોલાવ્યો હતો સોસાયટીની મહિલાઓ પણ હાથમાં પ્લેકાર્ડ લઈને વિરોધ પ્રદર્શિત કરતા જોવા મળ્યા હતા જેમાં લખ્યું હતું હે મેયર તમે તમારા ઘરની બાજુમાં ઇન્ડસ્ટ્રીઝ ચાલુ કરવા દેશો તેમ લખ્યું હતું આ સમગ્ર ઘટનાક્રમ અંતમાં સુરતા સુરતી સુરત મનપા વિપક્ષ નેતા પાયલ સાકરિયા ઉપનેતા મહેશભાઈ અણઘડ પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ પંડેરી વિદંડક રચનાબેન હીરપ્રા આપ કોર્પોરેટર ડોક્ટર કિશોરભાઈ રૂપારેલિયા શોભનાબેન કેવડિયા બી એ સોસાયટીના રહીશો સાથે મળી મેયર દક્ષેશ માવાણીને રજૂઆત કરી હતી